જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? જો આજે આપણે બનાવ્યા છે રવાના ઉત્તપમ. જોઈ લ્યો. નાસ્તા માટે તમારે જો રવાની કોઈ વાનગી બનાવવી હોય તો ઉત્તપમ સૌથી બેસ્ટ છે. આ છોકરાઓને ખાવાની પણ બહુ મજા આવે છે. આને તમે સોસ સાથે, ચટણી સાથે કે પછી એમનેમ પણ ખાઈ શકો છો. તો રવાના ઉત્તપમ બનાવવા માટેની રેસીપી આપણે જોઈ લઈએ. સૌ પ્રથમ આપણે એક બાઉલમાં એક વાટકી રવો લઈ લીધો છે. હવે ત્યારબાદ આપણે તેમાં થોડું મીઠું એડ કરી દઈશું અને ત્યાર પછી તેમાં આપણે થોડું દહીં એડ કરી દઈશું. દહીં એડ કર્યા બાદ આપણે તેને સરખી રીતે હલાવીને મિક્સ કરી દઈશું. તમે ખાટું કે મોરું કોઈ પણ દહીં લઈ શકો, પણ જો ખાટું હોય તો ઉત્તપમ વધારે સારા બને છે. હવે ત્યારબાદ આપણે તેમાં થોડું પાણી એડ કરી અને તેને હલાવી નાખશું. એક સરખી રીતે તેને એકદમ મિક્સ કરી લેશું. હજી તેમાં પાણીની જરૂર છે તો આપણે એમાં થોડું પાણી એડ કરશું, અથવા તો તમે દહીં પણ એડ કરી શકો વધારે. જો આ રીતનું બેટર આપણે રાખવાનું છે. આપણું બેટર એકદમ તૈયાર થઈ ગયું છે, તો તેને સરખી રીતે હલાવી અને આપણે તેને ઢાંકીને દસથી પંદર મિનિટ સુધી રવાને સેટ થવા દેશું. ઢાંકીને આપણે દસથી પંદર મિનિટ સુધી રહેવા દેશું. હવે આ દસ પંદર મિનિટમાં આપણે તેમાં એડ કરવા માટે ડુંગળી, ટમેટું અને મરચું ઝીણું સુધારીને સાઈડમાં રાખી દેશું. તમે ગાજર પણ એડ કરી શકો જો તમને ભાવતું હોય તો. હવે દસથી પંદર મિનિટ થઈ ગઈ છે તો આપણે ખોલીને જોઈ લઈએ. આપણો રવો એકદમ સેટ થઈ ગયો છે. હવે સૌપ્રથમ આપણે તેમાં આપણે જે ડુંગળી, ટમેટું અને મરચું સુધારેલું છે તે એમાં એડ કરી દઈએ. તમે આમાં તમારી પસંદ પ્રમાણે બીજા શાકભાજી પણ એડ કરી શકો, ગાજર છે, બીટ છે. હવે બધા શાકભાજી એડ થઈ ગયા છે તો તેને આપણે સરખી રીતે એકદમ મિક્સ કરી દઈએ.
હવે શાકભાજી એકદમ મિક્સ થઈ ગયા છે, તો ત્યારબાદ આપણે તેમાં થોડો ઈનો એડ કરીશું અને થોડુંક પાણી એડ કરીશું. અને સરખી રીતે તેને મિક્સ કરી દેશું. એક સરખી રીતે હલાવીને તેને મિક્સ કરી લેશું. બેટર થોડું જાડું હોય તો તમે વધુ પાણી એડ કરી શકો છો. હવે આપણે લોઢીને ગરમ કરવા મૂકી દીધી છે, તેમાં આપણે તેલ એડ કરીશું અને ત્યારબાદ આપણું ઉત્તપમનું જે બેટર છે તે એડ કરીશું. તેને સરખી રીતે ફેલાવી લેશું. જ્યારે આપણે ઉત્તપમનું બેટર એડ કરીએ ત્યારે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે, જેથી કરીને તે નીચે ચોંટવા ન માંડે. હવે આપણે ધીમે ધીમે સાઈડથી પહેલાં પલટાવી અને પછી તેને આખું પલટાવશું. ત્યારબાદ ફરીથી આપણે તેમાં તેલ એડ કરીશું અને બીજી સાઈડ પણ તેને પાકવા દેશું. હવે બીજી સાઈડ પણ આપણે પલટાવીને જોઈ લઈએ કે પાકી ગયું છે કે નહીં. જોઈ લો, બીજી સાઈડ પણ આપણું પાકી ગયું છે, એકદમ તૈયાર થઈ ગયું છે. હવે ફરીથી આપણે લોઢીમાં તેલ નાખી અને બીજું બેટર એડ કરીશું. રવામાં કણી કણી જેવું થવા માંડે એટલે સમજવાનું કે આપણે ઉત્તપમ માટે બેટર એકદમ રેડી છે. તેલ એડ કરીશું અને થોડીવાર માટે પાકવા દેશું. હવે તેને આપણે સાઈડમાંથી પહેલાં પલટાવી અને પછી આખું પલટાવી લેશું. જોઈ લ્યો, થઈ ગયું છે ને એકદમ રેડી. હવે ફરીથી તેલ એડ કરી અને બીજી સાઈડ પણ તેને પાકવા દેશું.
હવે ચેક કરી લઈએ બીજી સાઈડ પાકી ગયું છે કે નહીં. જોઈ લ્યો, બીજી સાઈડ પણ આપણું મસ્ત એકદમ પાકી ગયું છે. બે સાઈડ આપણું ઉત્તપમ એકદમ સરસ રીતે પાકી ગયું છે. તો હવે એને આપણે પ્લેટમાં કાઢી લેશું. જોઈ લ્યો, થઈ ગયો છે આપણો ઉત્તપમ તૈયાર. આપણા ઉત્તપમ બનીને તૈયાર થઈ ગયા છે. બાળકોને આ રીતના ઉત્તપમ ખાવાની ખૂબ જ મજા આવે છે અને નાસ્તામાં કે લંચ બોક્સમાં પણ તમે તેને આ રીતનો નાસ્તો બનાવીને આપી શકો છો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ફટાફટ બની પણ જાય છે. તો ચાલો આવી જાઓ બધા ઉત્તપમ ખાવા. અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલ જોતા રહેજો.